વધારે દુખે છે કે? હે ફેમિલી, હવે બાટલો થોડોક એવો બાકી રહ્યો છે, કારણ કે હવે એટલો બાટલો સડી ગયો છે, થોડોક બાકી છે. હવે ફટાફટ સડી જાય તો સારું. અને મારે શું કહેવાનું?
મામા ત્યાં.
લે. જય મોગલ ડાયરા, આજના નવા Vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો જય માતાજી, કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે ભાઈ છે ને અચાનક જ કિરણની તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલે હવે હું એને દવાખાને લઈ જાઉં છું. કારણ કે અમે આવા હતા મુંજિયાર દાડીએ ને નીંદવામાં હતા, ડુંગળી નીંદતા હતા, પણ અત્યારે બપોર થઈ ગયા છે અને આજુબાજુ પાછું એક આજુબાજુના વિસ્તારમાં એક દવાખાનું છે જ નહીં. કેમ કે એટલા એરિયો છે ગામડામાં દવાખાનું જ નથી. ડડાણ એક ગામડું છે, ડડાણમાં છે ને દવાખાનું છે, તો હું ડડાણ જાઉં છું. તો અત્યારે તો એ એની તબિયત ખરાબ થઈ ગઈ છે એટલે એ હોતી છે. કેમ કે એને છે ને છાતીમાં દુખે છે, છાતીમાં એને બહુ દુખવા મળે એમ, એવો ઘણા સમયથી પ્રોબ્લેમ છે, આજકાલનો નથી. પણ હવે આજ અત્યારે હું અહીંયા ડડાણ દવાખાને લઈ જાઉં છું, ડડાણ. પછી પાછો છે ને કાલે હવે એવું લાગશે ને તો મવા દવાખાને જવું પડશે, કારણ કે મવા મોટું દવાખાનું છે. ના એકવાર છે ને રિપોર્ટ ને એવું કરાવી નાખીએ, ના એને બતાવી દઉં. એ પ્રોબ્લેમ એને તો અમે ઘણા સમયથી હતો જ, તો મવા દવાખાને જવું જોઈએ. ફેમિલી, ડડાણ તો આવી ગયા છે, પણ છે ને દવાખાનું યાર ખુલ્લું નથી. ત્રણ વાગ્યાનું કીધું છે ને અત્યારે બે જ વાગ્યા છે. આને પાછું વધારે દુખે છે. ઓય, વધારે દુખે છે કે? હે, વધારે દુખે? ખાંભા જવું તો? હે, હું વાંધો, હું દુખે છે આમ? છાતીમાં જ દુખે છે ને હાલ? હમ બીજો કઈ વાંધો નથી ને? તો વાંધો નહીં. ત્રણ વાગ્યા સુધી બેહવું જોઈએ હો, તૈયાર થાય. ફેમિલી, અહીંયા દવાખાનું છે પણ બંધ છે, હજી ખુલ્લું નથી. બોલો, અઢી વાગી જશે, ક્યારે ખોલે એનું કંઈ નક્કી નથી. અમારે મેડમજીને ભાઈ બહુ દુખતું જાય છે વધારે. કા બહુ દુખે છે ને હજી? હવે દવાખાનું ફટાફટ ખોલે તો સારું ભાઈ. અત્યારે હજી અઢી વાગી જાય ને તો એ બંધ જ છે હજી. સાહેબ આવ્યા નથી હજી, સાડા ત્રણ વાગે આવશે. અત્યારે ખાલી દવાખાનું આ ભાઈ ખુલ્લું છે, સાહેબ હજી આવ્યા નથી, એવું છે બધું. ફેમિલી, હવે બાટલો થોડોક એવો બાકી રહ્યો છે, કારણ કે હવે એટલો બાટલો સડી ગયો છે, થોડોક બાકી છે. હવે ફટાફટ સડી જાય તો સારું. એનું જવું, કેમ કે ટાઈમ થઈ ગયો છે ચાર ને ચાર મિનિટ. એમાં એવું હોય કે અમારે પાંચ વાગે ને તો દાડિયાનો ટાઈમ થઈ જાય, એટલે ફટાફટ જવું પડે. સાડા ચાર અહીંથી નીકળી જવાનું છે, એટલે પાંચ વાગે મુંજિયાર માણ પૂગી, એટલે ફટાફટ અહીંથી નીકળવું પડશે. તો ફેમિલી, હવે છે ને અત્યારે નીકળી જશે ને સાડા ચાર વાગી જશે ભાઈ. સાડા ચાર વાગ્યા ને ત્યાં માણ એક બાટલો પૂરો થયો છે. હવે ફ્રેશ થઈ જશે, હવે કઈ ઉપાધિ છે નહીં. હવે રેડી થઈ ગયું ને? હે, ઓકે ડન. હે, ડન ને? હા, વાંધો નહીં. હવે ફટાફટ જવું પડશે. એનું કારણ એવું છે કે સાડા ચાર થઈ જાય એટલે પાંચ વાગશે એટલે દાડિયા છૂટા થાય. એમ પાંચ વાગે મારે એના પૂગવું જ પડે, કેમ કે વાડી ભાઈ બહુ આગી છે અહીંથી. વાડી બહુ આગી હોય ને પાંચ વાગે ટાણે આપણે છે ને દાડિયાનો ટાઈમ થાય ને એટલે મારે પૂગી જવું પડે. એટલે હવે અત્યારે આપણે મુંજિયાર વાળા રસ્તે ચડી ગયા છે ને આ જે રસ્તો તમને દેખાય છે, નહીં દેખાતો હોય સોરી, કેમ કે ના છે ને બાવળિયા દેખાય છે, રોડ નથી દેખાતો.
બાકી તો હવે દાંત કાઢે છે, પેલા તો બોલતાય નતા, હવે આમ ઓકે થઈ ગયું ને બધું કમ્પ્લીટ. હે બોલ તો ખબર પડે ને કાક.
હા તો કહું.
હા એમ હા બોલવાની. હવે ગાડી એમરજન્સીમાં આવી ગઈ તો ભાઈ, ગાડી આવી ગઈ સામે સામે, મોરે મોરો. આમાં ધ્યાન રાખવી પડે, મોરે મોરો આવી જાય. તો ફેમિલી અત્યારે હવે પાછા અમે મુંજિયાર પૂગી જશે. અમારા દાડિયા છે ને આ બાજુ ખેતર છે, એ અહીં નદી કાંઠે અમે છે ને બોલેરો રોકી દીધો છે. બોલેરાની સાઈડમાં મૂકી દેજો, કારણ કે અહીં છે ને મસ્ત મજાના બોર છે, બોર વીણે છે. આમાં ઈળું હોય ને તો હળી ગયેલા છે, તો ઈળું હોય છે.
નથી મસ્તી ના છે, મીઠા મીઠા બોલ.
હે લાટ છે કા વીણે રાખ કાંઈ કા. તો બીજું હું હજી પોણા પાંચ થયા છે, દસ પંદર મિનિટની વાર છે દાડિયા છૂટા થાય નહીં પહેલાં દસક મિનિટની વાર છે. આ મોજા કોના પીડા? હે એવું છે, કાંઈ નહીં વીણે રાખ કાંઈ કા.
મારા
થોડાક એવા હું વીણવા લાગુ, કારણ કે આ મને છે ને બહુ બોર, એટલે એક હારે ખરી જાય બધા, બહુ ભાવે નહીં ભાઈ બોર, ન મને બહુ ભાવે, પણ આને કિરણને ખાવા છે એટલે વીણી દઉં છું થોડાક એવા. ઓહ કાંઈ ગયો પછી પાંચ વાગી જાય આગળ. હાલે હાલે લે નહીં
બે જ વીણા.
કે ના, યા ક્યારે કાંઈ ગાય વીણાઈ ન જાય બધા. તો ફેમિલી હવે ઘરે પૂગી જશે, પણ આમાં છે ને દાળિયા છે ને ઘણા બધા સુકવવાના છે, તો ફટાફટ પહેલાં છે ને એ કામ કરવું પડશે, બાકી છે ને મોડું થઈ જાય તો પછી ભેગું ન થાય. તારે કાંઈ કામકાજ છે?
નહીં નહીં
હે હવે એને આને કાંઈ કામકાજ નહીં, હવે ઘરનું કામકાજ. હવે સારું થઈ ગયું કે નહીં એટલે હવે દુખતું નથી ને? હે તો વાંધો નહીં, દુખતું હોય તો કે તો જાફરાબાદ જવું પડશે.
નહીં
જવું
નહીં.
ભાઈ. હકીકતમાં છે ને કિરણને બહુ હેરાન કરવામાં આવી હતી કા બોલ તો, નકર મારી ઉપર પાછા વિશ્વાસ નથી કરતા.
હા હા તો કહું.
બોલ તો ખરી, હું તને આમ હેરાન કરી હતી તને? હા ભાઈ, આને બહુ હેરાન કરી હતી ને એટલે બધું આવું બધું થયું છે. ને હું આને લઈને નથી ભાગ્યો, આ મેડમ મને લઈને વહી આવ્યા છે એવું છે. હું તને લઈને આવ્યો હતો
નહીં.
તો
હમ
તારી રીતે વહી આવી ને?
હમ
હા એમ. ઘણી બધી કોમેન્ટો એવી આવી હતી કે તમે ઘરે હતા તો અત્યારે કેમ ફરાર થઈ ગયા છો? તો ભાઈ એ છે ને અમે જ્યારે ફરાર હતા ને ત્યારનો Vlog છે. બાકી અત્યારે તો હું મારા ઘરે જ છું, સાત આઠ દિવસમાં હું મારા ઘરે વયો જ આવ્યો હતો. ને એ પહેલાંનો Vlog છે, પણ એમાં હું બોલ્યો છું કે હું આ Vlog ક્યારે અપલોડ કરું એનું કંઈ નક્કી નથી, એમ કે મૂકું ન મૂકું એનું કંઈ નક્કી નથી, પણ મેં ખાલી Vlog બનાવ્યો હતો. મૂંગી છે વા કાપા મૂંગી છે ને મૂંગી.
હમ
હું કેટલા
હમ.
ભાઈ અત્યારે શેણા નીંદવાનું કામ ચાલુ છે. આપણા દાડિયા બધા ઓલી સાઈડ છે, એમ હરખું મોઢે બાંધી રાખ,
તો એ મારા જ નો મજા આવે.
મોઢે હરખું માંસ બાંધી રાખવાનું, એમને એમ નહીં બનાવવાનું.
પાણીપુરી ખાવાની છે.
આવડી ગયો વ્લોગર, વ્લોગર બની જાય. શાબાશ.
બ્લોગર તો શું જ હું આજકાલની થોડી છું, કેદીની છું.
એવું છે, આવડતું હોય ને પહેલેથી Vlog બનાવતા આવડે કે?
હમ પહેલેથી આવડે.
એવું છે,
હમ
સરસ. એ અપા રૂપિયો છૂટો દઈ દે તને.
ક્રિએટર છે ઈ.
ક્રિએટર છે, ક્રિએટર કોને કહેવાય ખબર છે ને?
રૂપિયો રૂપિયો માર ન જોતો.
રૂપિયો છૂટો આપ દે ને.
એમ નહીં, ઓલો યસ નો વિડીયો છે, ખબર છે? ક્રિએટર કોને કહેવાય ખબર છે? લાખ દોઢ લાખ યુઝ આવતા ને એને ક્રિએટર કહેવાય.
હમ
આના બધા વિડીયો મિલિયન પાર જ છે કા? અને ચેનલનું નામ બોલ્યો, તારે ચેનલનું નામ, તારે ચેનલનું નામ તો બોલ,
મારા ચેનલનું નામ છે કડિયાળીનો ભૂરો.
નામ બોલ જો. કડિયાળીનો પૂરો. મારી આઈડી નહીં, તારી આઈડી નામ બોલો ને. મારી આઈડી જ નથી કે નહીં.
મારે આઈડી જ નથી. હું શું
આને ભાઈ બહુ દાંત આવે છે.
કા પાપા એ તમારે કે રેલગાડી પાવ આવ્યો.
પાવો મેરતો અપા એ તો વગાડ તો. આ બીજલભાઈ કા, એ બીજલભાઈ કા પોરી આય પાવો હાલતા વગાડ્યો.
એમ નો વગડે,
વગાડ નહીં એકાદો
બીજલભાઈ નહીં કહેવાનું, બીજલ હતા કહેવાની, તમારે આતા ભાઈ ખબર છે. નવું પણ નીકળું. હા, મારા મામા છે,
મારા હતા. અને મારે શું કહેવાનું?
મામા ત્યાં હારા.
લે મામા જ્યાં રાખ્યો તું.
હા હા, આપા મામા કહેજો હવે.
એવું છે, કઈ વાંધો નહીં. પાવો વગાડો તો અપા મામા
એ ઘડીકમાં ન વાગે કા, એની ટાઈમ હોય તે જ વાગે.
એમ નો વગડે, એનો ટાઈમ હોય.
બળ કરીને વગાડ નહીં,
એમ થોડો વાગે કા આપા ભાઈ?
એમ નો વાગે,
બળ કરીને વગાડ.
તો ખબર.
એમ નો વાગે.